ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે આપણે બનાવવાના છે એ ગુવાર બટાટાનું સાદું અને સિમ્પલ એવું ટેસ્ટી શાક. તો ચાલો બનાવીએ ગુવાર બટાકાનું શાક. તો અહીંયા બધી રેસીપી આવી ગઈ છે. આપણે ગુવાર છે, ટમેટા છે, મરચાં છે, બટેટા છે અને મસાલા બધા. તો આપણે સમારવાનું ચાલુ કરીએ. તો ગુવારને પહેલાં આપણે સાફ પાણીથી ધોઈને સારી રીતે કટિંગ કરી લીધો છે. ગુવારના બે ભાગના જે પીછા હોય એ કટિંગ કરી લેવાના. ત્યારબાદ આપણે બટેકાને બે ભાગમાં કટિંગ કરી લઈશું. ગુવાર બટેકાને આપણે બાફીને બનાવવાના છે. તો એક તપેલીમાં પાણી નાખીને એમાં ગુવાર, બટેકા અને થોડુંક મીઠું નાખી આપણે એને 10 મિનિટ સુધી બાફવા દઈશું. ગુવાર બટેકા બફાય ત્યાં સુધી આપણે ટમેટા મરચાંને કટિંગ કરી લઈશું. તો એ મીડિયમ સાઈઝના બે મરચાં લીધા છે, તેને આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું, જેથી કરીને સારી રીતે ગ્રેવી થઈ જાય. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, વધુ વધુ લોકોને મોકલજો. તમને રેસીપી કેવી લાગી છે તે અંતમાં જરૂર જણાવજો. તો અહીંયા મરચાં કટિંગ થઈ ગયા છે. હવે આપણે જોઈ લઈશું, ટમેટું કટિંગ કરી લઈશું. તો મીડિયમ સાઈઝનું એક ટમેટું આપણે લીધું છે અહીંયા. તો વધારે શાક હોય તો વધારે ટમેટા નાખી શકાય. આપણે અહીંયા મીડિયમ સાઈઝના એક ટમેટું લીધું છે, તેને આપણે એકદમ બારીક ઝીણું કટિંગ કરી લઈશું. તમને વિડીયો કેવો લાગે છે તે જરૂર જણાવજો. તમે ગુવાર બટેકાનું શાક કેવી રીતે બનાવો છો તે પણ જરૂર કહેજો. તો તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાના ટમેટા કટિંગ થઈ રહ્યા છે. તો હવે ટમેટા મરચાંનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ બનાવી દઈશું. તેમાં મીઠું નાખીશું અને સારી રીતે ખાંડી લઈશું. તો આ બાજુ ગુવાર બટેકા આપણા બફાઈ ગયા છે. હવે એનું પાણી કાઢી લઈશું અને આપણે વઘારવાની તૈયારી કરીશું. બટેકા પહેલાં અલગ કરી લીધા છે. તો તપેલીમાં આપણે 3 પાવડા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને ત્યારબાદ ટમેટા મરચાંને જે કટિંગ કર્યું છે તે નાખીશું. મીડિયમ સાઇઝમાં આપણે એને કટિંગ કર્યા છે. હલાવતા જઈશું અને તેમાં આદુ લસણની પેસ્ટ નાખીશું અને સારી રીતે પકવીશું. તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાની ગ્રેવી તૈયાર થઈ રહી છે. હવે આમાં અડધી ચમચી જેટલી હળદર નાખીને સારી રીતે મિક્સ કરીશું, જેથી કલર સારો હોય છે. જે આપણા બટેકા બાફ્યા છે તે આપણે નાખીશું. તેમાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર નાખીને થોડુંક પાણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગરમ મસાલો નાખવો હોય તો ગરમ મસાલો પણ તમે નાખી શકો છો.
તો તમને recipe કેવી લાગે છે તે જરૂર જણાવજો. નવા મિત્રો હોય તો જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો અંત સુધી જોજો, જેથી કરી તમને ખબર પડે કે બટેકાનું શાક કેવી બને છે. તો એમાં નાખીશું આપણે એક ગ્લાસ જેટલું પાણી અને ત્યારબાદ જે આપણો બાફેલો ગુવાર છે તે નાખીશું અને હલાવીને ઢક્કણ ઢાંકીને 4થી 5 મિનિટ સુધી આપણે એને પકવતા રહીશું, જેથી કરીને સારી રીતે મસાલા શાકભાજીમાં બેસી જાય અને બટેકા થોડાક કાચા હોય તો એ પણ પાકી જાય. તો વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. ગુવારનું શાક હોય એટલે એમાં ખટાશ થોડીક જોઈએ, છાશ અથવા લીંબુ નાખીએ તો આપણે અહીંયા અડધું લીંબુ આપણે નીચોવી નાખ્યું છે, ઉપરથી કોથમીર નાખી છે કટિંગ કરેલી. તો હવે આપણે જોઈ લઈએ શાક મસ્ત મજાનું રેડી થઈ ગયું છે કે નહીં. પછી થોડુંક એમાં રસો છે એ આપણે 2 મિનિટ સુધીને પકવતા રહીશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો ઓલરેડી આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એવું મસ્ત ટેસ્ટી અને ચટાકેદાર છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે, ન ખાતા હોય તો મીડિયમ સાઈઝનું મરચું નાખી દેખો છો. અને મસ્ત મજાનું શાક બને છે ગુવાર બટેકાનું શાક. તો અહીંયા રેડી છે આપણું ગુવાર બટેકાનું શાક. Thank you, આભાર, જય માતાજી. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી.